એ જ કોળી અને ઠાકોર સમાજ છે જે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે.
વિધાનસભાની અંદર વિક્રમભાઈ ઠાકોર તમને નજરમાં ના આવ્યા, એટલે આ બહુ જ દુઃખ અમને થાય છે આ બાબતનું. અને ખરેખર બહુ
તો મિત્રો, ઠાકોરનું લોહી એટલા માટે ગરમ થયું છે કારણ કે ઠાકોરને પણ એક પણ ઠાકોરને ત્યાં બોલાવવામાં નથી આવ્યા, તેનું સન્માન પણ નથી કર્યું અને ઇન્વિટેશન કાર્ડ જ નથી આપ્યું. તેના લીધે ઠાકોર સમાજના કલાકાર અને ઠાકોર સમાજના દરેક ભાઈઓને એટલી રીસ છે. પહેલાં તમે જુઓ કે આ ભાઈ કેટલા ગુસ્સામાં છે.
સાંભળી લેજો સરકાર, આ એ જ કોળી અને ઠાકોર સમાજ છે જે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે છે. કદાચ કોઈને એવી હવા હોય કે હું છું એટલે સમાજ છે તો ભૂલી જાજો ભાઈ. તમે જન્મ લીધો એ પહેલાનો સમાજ છે અને તમે કદાચ નહીં હોય એ પછી આ કોળી સમાજ અને ઠાકોર સમાજ તો રહેવાનો જ છે. કે આ ઈ કોળી સમાજ છે કે તમને કાયદો ભૂલાવી દેશે અને ફાયદો ભૂલાવી દેશે. કે આ કોળી અને ઠાકોર સમાજ કોઈના બાપની જાગીર નથી ભાઈ. આ જાત મહેનત કરીને પરસેવો અને લોહી પાડીને પોતાનું ગુજરાન ચલાવે છે. બોલો જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય વીર માંધાતા.
બધા સમાજના કલાકારને બોલાવવામાં આવ્યા હતા. બધા જે બધા કલાકાર આવ્યા હતા બધા સન્માનને લાયક હતા. જેમ કે બધા કલાકારો છે સારામાં સારા લોકગાયક છે. એવી રીતે આવા ઠાકોર સમાજના પણ કલાકાર સારામાં સારા છે. એક પણ ઠાકોરને બોલાવવામાં નથી આવ્યો, તેનું અપમાન કર્યું છે. શંકરભાઈ ચૌધરી જે એડિટર છે તેમને એક પણ ઠાકોરને ઇન્વિટેશન નથી આપ્યું, તેનું કારણ શું છે? તેના લીધે ઠાકોર સમાજના જે વિક્રમભાઈ જે વિરોધ ઉપાડ્યો છે તેનાથી તે નારાજ થયા સરકારથી. આ વિક્રમભાઈની એકદમ સાચી વાત છે, કારણ કે એક પણ ઠાકોરને ત્યાં તેમને બોલાવવામાં નથી આવ્યો. ઠાકોરના એટલા પણ કલાકાર છે, લોકગાયક કલાકાર છે, ઘણા એવા કલાકારો છે જેમાં એક પણ ઠાકોરને બોલાવવા નથી, તેના કારણે આ બધું થઈ રહ્યું છે. અને ઠાકોરને ગોવિંદભાઈ બજાણિયા પણ શું કહી રહ્યા છે પહેલાં સાંભળો.
જય માતાજી મિત્રો, ખૂબ દુઃખ સાથે હું દુઃખ વ્યક્ત કરું છું કે હમણાં વિધાનસભાની અંદર દરેક ગુજરાતના કલાકારોનું સન્માન કરવામાં આવ્યું. હું કલાકારનો કોઈ વિરોધ નથી કરતો, પણ જે અન્યાય થયો છે ને એ બાબતે સાચું કહું છું. કારણ કે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર એક એવા સુપરસ્ટાર ઠાકોર અને એક એવા વ્યક્તિ છે કે દરેક સમાજના કલાકારોને સહયોગ સપોર્ટ કરે છે અને દરેક સમાજને સાથે લઈને ચાલે છે. અને હું તો જાહેરમાં કહું છું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી ડૂબી ગઈ હતી ફિલ્મી દુનિયાની, અને કદાચ વિક્રમભાઈ ઠાકોર ના હોત ને તો બધું તળિયા ઝાટક થઈ ગયું હોત.
તો એવા મહાન કલાકાર કદાચ તમારા નજરમાં નહીં આવ્યા હોય, પણ એ બાબતે વિક્રમભાઈના તમામ ચાહકો, વિક્રમભાઈના દરેક સમાજમાંથી આવતા ચાહકો અને અમે કલાકારો ઘણું બધું દુઃખ વ્યક્ત કરીએ છીએ કે આ બાબતે અમને ઘણું બધું દુઃખ છે. કદાચ વિધાનસભાની અંદર વિક્રમભાઈ ઠાકોર તમને નજરમાં ના આવ્યા, એટલે આ બહુ જ દુઃખ અમને થાય છે આ બાબતનું, અને ખરેખર બહુ અન્યાય થયો છે. અને હું જાહેરમાં કહું છું કે વિક્રમભાઈ ઠાકોર, હું તમને સમર્થન આપું છું, તમારી સાથે છીએ અને અમારા બનાસકાંઠાના તમામ એક સમાજમાંથી આવતા દરેક કલાકારો આપની સાથે છે અને તમને સમર્થન આપીએ છીએ. ખરેખર આ એક અજુગતી ઘટના કહેવાય, ખરેખર નોંધ કરવી જોઈએ. પણ કદાચ વિધાનસભાની અંદર જે જે આગેવાનો હતા એમને કદાચ નજરમાં નહીં આવ્યા હોય વિક્રમભાઈ, કહેવું પડે. તો જાહેરમાં કહું છું કે વિક્રમભાઈ ઠાકોરને હું સમર્થન આપું છું અને વિક્રમભાઈ ઠાકોર સાથે છીએ અને હંમેશા રહીશું.